એડમ પોક હોય છે. મારો ગુજરાત રંગીલો મારો ગુજરાત. તમે કહેતા હશે કે રેખા કોમ નહીં કરતો, આમ તો કોમ ઘણોય કરો હો મિત્રો. તો હરખું થઈ જ દે ને શેતરનું.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
અને હવાર હવારથીનો દાડો છે ઉજ્યો ખેતરમાં.
ક્ષેત્રમાં.
ચા બા બધું તો અમારા મિત્રો ખેતરમાં આવ્યો છે અને દાડો એટલે ઉજ્યો છે, પોણે એક ને એક પાઈ છે. અને હવે દસો વાળવા આવ્યો ને મારે તો આવું છે ઈંડા વેણવા. રેખા એ તો ચા હાલવા. હેડો હવે ઘરે દે હેડો.
હેડો, અમે મારે હવે ઘરનું આવી.
દશા ચાર ખોડા રે ને તો પણ મને ટૂંકો પાડ દે ઓલી કોરથી.
કોણ છે પડી દે
પોણી તેટલો જ રાખતો અને પીવા થાય. હવે વાળ પૂરો ખોડો.
આ ઉરે બેટા કુડા છે ત્યાં વડત મોટા થતા હોય છે.
એ પોરની થાર પડી છે, પેરની હતી ને એ
આહ અને આ બધું એનું ઝાડ દે યાર.
એને ભાગે ના આવી તો ધાર ઓછી થોડી વાયલી હતી એને. દશા એ છેલ્લા ખોડામાં કરી અને અડધો ભરાય એટલે આગળ થઈને પછી વાળ દે પ્રો હો. આના ભર્યા ને એટલે એટલા ભરાવા જાય. હું એંડા વેડવાનું છેલ્લે ભરાઈ રેવા આવે એટલે મને ટૂંકો પાડ દે પાછો. આપણે છે
ઓણ કેટલું ડુંગળી ઉગી
એકલો ખડ ઉજ્યો છે. હમણાં મિત્રો વાયો છે આપણે, શું વાયો છે? રાયડો.
સાઈડ.
અને આ પીવે એ વરિયાળી છે, આ પીવે ને એ વરિયાળી છે. આમાં આપણે વાયો છે. દશા સંપાલી ગયા પડ્યા છે યાર, ઓલા ખૂણે ટીપાય.
આ રાઈટ ઓણ વધારે અમુક જગ્યાએ છે ઘણું ઉગી ગયું ને અમુક મારે એવું છે.
હા, એમ નથી, હજી ઉગતો ઉગે બધું એક હાથીનું થોડું બધું પહેલથી ઉગે પ્રોતે.
ઓણ પેલું તો બધું ઉગેરો માણસો.
માણસો નહીં ડુંગળીઓ ઉગે. આ તો આ બધા ઉજા લીલે લીલે દેખાતા બધા ડુંગળીઓ નહીં છે.
ડુંગળી ને ડુંગળી મિત્રો શાક કરવા લઈ જાવ એટલે લઈ જાવ.
<laughs> ગોડો ગોડો ચાકરા ચા લઈને.
એ તો અત્યારે લાગે ડુંગળી તો કોઈ નથી ડુંગળી નાખે. હા
ઘરે આયા રાજા
લાડુ લાડુ એ ઝબકુ
એનાથી થોડું વીજ્યા વેણા છે. હા,
નહીં રે મેળી.
કુવેથી ના મકાવો.
અરે તમે બોરા બધા
આરો હવે તો હોઈ જા. એ આરો હે આરો
રોડ્યો લાડુ
બપોરે નાવ દે હાલ હોઈ જા. અને બઈ ચો થાય
લાડુ એલી બાપુ શુગરી મારે લાડુ ડીક મારે લાડુ ઢીચિંગ
હિરલ.
હિરલ
હા, મા દીકરી શો છે? મા દીકરી બી.
એક દીવા દેવી માં એવી દીકરી, દેવી માં એવી દીકરી.
હા, માં એવી દીકરી એમ. જાડો આપણે વેણવા જવું પડશે. તો પીરો પાણી ઉઠો, હવે વેણવાના છે, મસ્તીઓ નથી કરવાની.
નવરા ઘરે બેઠા એ મફત મસ્ત દીકરી.
બે શું હોય?
વેણ આવે છે, વેણ આવે.
ઠૂસતે હો. કામ કરીને ઠૂસો.
કામ કરી ઠૂસ્યો.
મફત નથી.
એક સીતરનું કામ કરો ને એના તું એટલી હોશિયારી. હાય હાય.
હમણાં કોણ તોય ના લુગડા વાળે હોશિયારી હોશિયારી.
ચમ એટલે એક ક્ષેત્ર કામ કરે એટલે હોશિયારી કરી.
એટલે હોશિયાર ઘરને ભીળો ભીળો કરવાનો નહીં. ખેતરને કેમ કે હોશિયારી તારો ત્યાં આખો ટોળો છે, સીના આખે તારા ભેળા.
ચેન
તારે બે સુડીઓ છે.
છે ને સીના આરું છે ને ગતું ઘરનું કામ કરી રે ને ગતું કામ કરાવતો હોય તો ખાલી એક આરું વસીણી જ રાખો. ઈ તારા ઘર નથી કે લુકડા ધોરાવા આય ને બહાર ધોરાય.
માર તો શીતર મા બાને એટલે કોણ
હું નથી કરાવતા. હમણાં વાહણ આળો મેં કાઢીને આવે ને વાહણી ધોઈને આવે આશી.
સારો.
કામ એમ કરો મમ્મી.
ઈ અમે એંડા ભાલે નથી, તન્ના વેણતા આવડતો તો મતાય વેણવા.
ઓણામ ચો આઈડા છે નથી.
નથી, એ તો બીજા ચી વેણા છે.
એ કાથી માણસ છે તોડે છે.
ખાતી નથી ગોડા.
કો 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 ના બીજાને.
કોક દાડો આવે ને હોશિયાર ના કરવા.
હેડે રાખે.
ઈયળો ચેટલી તને ખબર છે ને મોય સોટે ડાબરી.
ઈ તો મન તો નહીં સોટે, તમને ના સોટે તમે.
હા.
એટલે આઈડા હા શું આઈડા હું કોણ છે?
ના, નથી હુકણા. અમે ચો કીધું કે હુકણા છે?
જુઓ.
હા.
ઈ કો.
નથી હુકણા.
આવે તોડા તો.
ચેવી?
શી કરી ખબર નહીં કે પેલું આવે ટીવી માં આવતો પેલો મૈડાનો ને બાજરીનો આમ લઈને ઊભા હોત.
હે ના લેવાય.
એ ઓલે યારવટી માં આવતો ઈ ટીવી સીરિયલ આવે ને.
ઓ ગીત એના કોક હોય છે.
અમારો ગુજરાત રંગીલો મારો ગુજરાત એમ આવે.
કાથી કાથી મત વેણવા, હજી તો ઘણા વેણવાના પડ્યા. થાચી રહી.
ઈ કંટાળો આવે.
ના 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 દાંતે.
આમ બેન તો મન ના ફાવે.
તો તું જાય ઘરે દા હેડ દી પરી તું.
હમણાં પેલું બોધેલું હોય ને કોબુ બોધેલું તો
કહું બહુ કોઈ નહીં, તું ઘરે જાય, મારે પાણી પીવું છે, હજી મોડ થાય વેણી નહીં તો પછી.
કોણ છે?
ઓય ચોક પડી તો ઈયળો પડી હતી ભાળી કે ઈયળો ખૂબ હતી પાછી. આ તો ઈંડા ખાઈ ગયા.
હા તે હોલ સાક્ષી ને બડા.
મને શું ખબર તેનો બનાવો એ બનાવો, અમે બે દાડાથી ભૂસ્યા મરા છો.
તમ શું હતું એટલે હારો હારો ખવડાવવા
કાલે ઘટી ચોખા હતા, ઘટી ચોખા થોડા થાપાના હતા.
ઓહો હો હો, એક દાડો તો ખાવો પડે.
આજ દાલ બનાવી કીધું પાછ ખાઈ છેતરાઈ દઉં, ખાઈ છેતરાઈ દઉં.
તમે જ્યાં ના પાડ્યો તો હાલ ખીચડી બનાવી પડે ખાવી હોય તો.
હા. ખીચડી બીચડી આપણને ના ભાવે.
આરું હારું બનાવી દે.
હેડશે.
જા તો જા, હવે ઘરે ફોન લઈને જા.
બીજા કંતી જશો ઘરે, જેમ કે આરું શીખલે છે ઘરે. અને ચમ કે એડો ઈલો ઘણી પડે છે, એટલે મને તો આવે બીક. જેમ કે આ હવે ખાવા મારે બનાવવાનું, કોમ ઘણું બધું કરવાનું મારે. તમે કહેતા હશો કે રેખા કોમ નહીં કરતા, આમ તો કોમ ઘણું કરું હો મિત્રો. તો હરખું થઈ જ દે ને. ખેતરનું કોમ બીજા કરે, ઘરનું મારે કરવાનું, એના નવાઈ છે શું? અને તમને એમ લાગતું છે કે બીજા આખી દાડી કે ખેતરમાં કામ કરે છે ને રેખા કશું નહીં કરતી હોય. મિત્રો, એવું નથી. જેમ કે ખેતરનું કામ હું કરું છું, પહેલાં ઘણું કરતી અને હવે નથી કરતી, અને મારે કરવાનું હોય છે ઘરનું કામ. તો જેમ કે મારે ફટાફટ ઘરે જવું છે. આરું રોતી છે ના કે આરું તો પાછી ખૂબ ધમાલી છે. પેલા પેલા પાકમાં જ્યાં હતા ને, અમારે છે ને મિત્રો ત્રણ ક્ષેત્ર છે વેણવાના એડા, એક આ અને એક પેલો હતું અને એક ગોમ. અમે તો ત્રણ ક્ષેત્ર મિત્રો એડા વેણવા આવ્યા છે. એટલે કે મારે તો કોઈ વેણવાના છે નહીં, એટલે કે મને ચિંતા હોય વિજાને ને આરું પપ્પાને ને દશાને ને મારા પપ્પાને, એટલા જણાને. મિત્રો જો આમાં રાતનો રાતકો બત્યો હોય ને એટલો ઝાટકો આવે ખતરનાક. અને આ ક્ષેત્રમાં વાય છે રાયડું. રાયડું તો માપે માપે નેહર્યું, જેમ કે હમણાં પહાણ આવ્યો હતો ને એટલે. આરું તો તમારે કરે જબરદસ્ત. આરું ચમ મમ્મી છે જેમ કહેતો. જો મિત્રો, આરોહી તો કે ખૂબ રોતી હતી.
હૈયા દેખ, મમ્મી આવે, મમ્મી આવે, મમ્મી આવે.
આરો આ તાર રોતો તો તું
રોતા કોઈ નતા, હિરલને કેવું એટલું કુડું ને બોલાય.
જમ. જો મિત્રો, ટાટા આર્યા, ટાટા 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 કર દે, ટાટા કર દે બીજું, ટાટા કર દે.
ટાટા ટાટા ટાટા.
<laughs>